બગસરાના ખીજડીયા ગામે એક જ જ્ઞાતિના બે પરિવારોના સદસ્યો વચ્ચે માર્ગ બાબતે લઈને વિવાદ થતાં ચાલીસ વર્ષીય યુવકનું કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. સામે વચ્ચે પડેલ યુવક પુત્ર તેમજ હુમલાખોર વ્યક્તિ પણ ઇજાગ્રસ્ત થતાં બંને ઇજાગ્રસ્તને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. મળતી વિગત મુજબ બગસરાના ખીજડીયા ગામના કાળુભાઈ ભોજભાઈ વાળા ઉંમર વર્ષ ચાલીસ અને જયરાજભાઈ વાળા વચ્ચે ઘણા સમયથી માર્ગને લઈને વિવાદ ચાલતો હોય, જેના લીધે સામસામે આવી જતા બંને વચ્ચે મારામારી થતા જેમાં જયરાજભાઈ વાળાએ તીક્ષ્ણ હથિયાર વડે કાળુભાઈ વાળાનું મોત નિપજતા બંને વચ્ચે કાળુભાઈના દીકરા રાજદીપભાઈ પણ ગંભીર ઈજા પહોંચી હતી, જે હુમલો કરનાર જયરાજભાઈ વાળા પણ ઈજાગ્રસ્ત થતા બંને ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણ થતાં જ એએસપી જયવીર ગઢવી સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. જો આ બનાવની અંગે મોડી સાંજ સુધી વિધિ વખતે ફરિયાદ નોંધાઈ હતી, જે વધુ વિગત મેળવવા તજવીજ હાથ ધરી હતી, જેમાં વધુ તપાસ પીઆઈ સાલુકે ચલાવી રહ્યા છે. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.